સેના ભારત રાષ્ટ્રીય અધ્યક્ષ દાદા સાહેબ કમલભાઈ નવરાત્રી પ્રસંગ જે છે એમાં ખાસ કરીને જે સરકારે પેલી વખત આવેદનપત્ર બહાર પાડ્યું હતું અને મોડે સુધી ગરબાની પરવાનગીઓ જે આપવામાં આવી હતી બરાબર છે એને લઈને ખાસ વિષય છે મારો પહેલી વસ્તુ તો અગર પાર્ટી પ્લોટોના જે ગરબા છે એક મનોરંજનનું સાધન બની ગયા છે જેના કારણે લવ જિહાદના કિસ્સાઓ ધનબદન વધી રહ્યા છે અને એને જોતા મને એવું લાગે છે બેન દીકરીઓની સુરક્ષાનું શું તો બે વાગ્યા સુધીના જે ગરબાની પરમિશનો છે પાર્ટી પ્લોટોની એ બાર વાગ્યા સુધીની કરી દેવામાં આવે ખાસ કરીને મારી વિનંતી છે ભલે કોઈને પણ ખેલૈયાઓને મારી વાતથી દુઃખ લાગતું હોય પણ આપણી બેન દીકરીઓની સુરક્ષા માટે ટાઈમસર પોતાના ઘરે પહોંચે બીજી વાત એ છે કે શેરી ગરબા હશે મંદિરના ગરબા હશે ને સોસાયટીના ગરબા છે એને પૂરી નાઇટ વગાડવાની પરમિશન આપે બે વાગ્યા ત્રણ વાગ્યા સુધી અમને કોઈ દુઃખ નથી પણ દુઃખ એક જ વસ્તુનું છે કે મોડે સુધી અગર કોઈ પાર્ટી પ્લોટોમાં ગરબા થઈ રહ્યા છે તો એ ખાલી મનોરંજનનું સાધન બની ગયું છે વધતા પાર્ટી પ્લોટવાળાને ખાસ મારી વિનંતી છે ઓર્ગેનાઇઝરોને ખાસ વિનંતી છે કે તમારા કલાકારો તમારા જે પણ ત્યાં આવે છે એમને પણ સૂચના આપું છું કે માતાજીના ગરબા સિવાય કોઈ પણ પ્રકારનું અશ્લીલતા પ્રમાણેનું કોઈ પણ ગીત હશે તો તમારી પર કાયદેસરની કાર્યવાહી અમે લોકો કરાવીશું બરાબર છે સરકારને પણ વિનંતી છે કે આવી કોઈ પણ પ્રવૃત્તિ બિલકુલ નહીં ચાલે આ માતાજીનો પર્વ છે એટલે આવી કોઈ ખોટી નીતિઓ વાપરીને તમે જો મનોરંજનના સાધનના આધારે અને બીજી વસ્તુ કે કોઈ પણ પ્રકારનો વિધર્મી કે હિન્દુ વિરોધી વ્યક્તિ તમારા ઓર્ગનાઇઝરની અંદર હોવો જોઈએ નહીં તમારા બાઉન્સર પણ નહીં હોવા જોઈએ આપણા બાઉન્સર ઘણા બધા હિન્દુઓ છે તો એમને તમે રાખી શકો છો સરકાર બીજી વસ્તુનું ધ્યાન દોરે કે દર વખતે હિન્દુ સંગઠનો જ પાર્ટી પ્લોટોમાં જાય છે આ રોકવાનો પ્રયત્ન કરે છે તો હું કહેવા માંગુ છું પોલીસ વિભાગને અને ગૃહ વિભાગને કે આની ગાઈડલાઈન કડક હોવી જોઈએ ઓર્ગેનાઈઝર કોણ છે એમની અંદર ટીમમાં કોણ છે એમની સુરક્ષા એજન્સીઓ કોની છે એમાં કોણ કામ કરી રહ્યા છે એમની પૂરી માહિતી પોલીસ વિભાગ પાસે હશે ને પોલીસ વિભાગ જ આ લોકોનું ધ્યાન રાખશે કેમકે હિન્દુ સંગઠન જ્યારે પણ આ વિષયમાં કૂદે છે ત્યારે એક હિન્દુનો પ્રસંગ બગડે છે જ્યારે આ મુદ્દા ઊભા થાય છે બીજી વાત ખાસ કે દર વખતે આપણે જોઈ રહ્યા છીએ કે દર વખતે કંઈક ના કંઈક ઇશ્યુ ક્રિએટ થઈ રહ્યા છે તો એ આપણા ન થાય અને બીજી વસ્તુ કે શિક્ષણ વિભાગના અધિકારી અને શિક્ષણ મંત્રી શ્રીને મારું એક નિવેદન છે કે બે વાગ્યા સુધી અગર બેન દીકરીઓ જે સ્કૂલમાં ભણે છે અને જે દીકરાઓ ખેલૈયાઓ જે છે ગરબે રમે છે તો એમના માટે એક ખુશખબરી થઈ શકે એમ છે જે અમે માંગ કરી રહ્યા છે સરકાર સમક્ષ કે નવ દિવસનું યા તો મિની વેકેશન જાહેર કરે કેમ કે બે વાગ્યા સુધી ગરબો ચાલે છ વાગ્યાની સવારની સ્કૂલ હોય તો બેન દીકરીઓ કે આપણા ભાઈઓ જે બી છે નાના બાળકો જે બી હોય એ કેવી રીતે જશે એમનું હેલ્થનું નથી વિચારવાનું એમની હેલ્થનું પણ વિચારવાનું છે ને ગુજરાતનો પવિત્ર અને મોટામાં મોટો અગર તહેવાર છે તો એ નવરાત્રી છે તો હું એ સરકારને પ્રાર્થના કરું છું કે નવરાત્રીની અંદર ખાસ કરીને અગર મિની વેકેશન આપે છે તો સરકારનું એમાં ખોટું નથી દેખાવાનું કેમ કે સવારની છ વાગ્યાની સ્કૂલ હોય તો પાંચ વાગે દીકરા દીકરીઓને તૈયાર થવું પડે ને એમની હેલ્થનું શું એમના માનસિકતાનું શું તો એના માટે આ સરકારે એક કાર્ય કરવું જોઈએ અને ખાસ વિનંતી મારી શિક્ષણ મંત્રીને છે કે આ એક અગત્યનો મુદ્દો છે આ કોઈ સામાન્ય મુદ્દો નથી અને બીજી વસ્તુ કે મારા ગૃહપ્રધાન જે હર્ષભાઈ સંઘવી સાહેબ છે એમને પણ ખાસ કહેવા માંગુ છું કે આ બધ તો આ મુદ્દાઓ જે છે એ ખાલીને ખાલી લવ જિહાદ તરફ જઈ રહ્યા છે એટલે અમે આ વસ્તુને ટકોર કરી રહ્યા છીએ રોકવાનો પ્રયત્ન કરે બાકી અમારી કોઈના સાથે કોઈ બીજી વસ્તુનું નિસ્બત નથી કેમ કે વેપાર તો થઈ રહ્યો છે મનોરંજનના નામે તમે બધા જ જોઈ રહ્યા છો તો આ વેપાર થોડો ઓછો થઈ જાય અને બંધ થાય એવી અમારી ખાસ સરકારને વિનંતી છે ને પાર્ટી પ્લોટોના ગરબાનો સમય બાર વાગ્યા સુધીનો જ હોવો જોઈએ બાકી શેરી ગરબા હોય મંદિરના ગરબા હોય કે સોસાયટીના ગરબા હોય એને મોડે સુધી પરમિશન આપો એમાં આપની સાથે છીએ અમે અને બીજી વસ્તુ કે જે નાના વેપારીઓ નાસ્તાના વેપારીઓ છે પાણીના વેપારીઓ કે જે બી હોય રાત્રે જે તમે ચાલુ રાખવાનું કીધું છે એમાં નોનવેજ પર પ્રતિબંધ હોવો જોઈએ નોનવેજ કોઈ દિવસ રાત્રે નવ દિવસ માટે રાત્રે નોનવેજ પર પ્રતિબંધ હોવો જોઈએ ખાલી શુદ્ધ શાકાહારી નાસ્તો ભોજન જે બી હશે એ જ ચાલુ રહેશે એના સિવાય નોનવેજ પર પ્રતિબંધ રહેશે પણ સમજો કે આપણે ગયા વખતે તિલક ચેક કર્યા લોકોના આઈડી ચેક કર્યા તો આ વર્ષે આપણે શું ચેક કરવો આ વખતે તો અમારી ગણતરી એવી છે કે દર વખતે આ બબાલોનું ઘર થઈ જાય છે તોફાનો ઊભા થઈ જાય છે પાર્ટી પ્લોટોમાં પાર્ટી પ્લોટમાં રમવા કોણ જાય છે એક હિન્દુ જાય છે હિન્દુ બેન દીકરીઓ જાય છે ઓર્ગેનાઇઝર કોણ હોય છે હિન્દુ હોય છે તો પહેલી વસ્તુ તો એમને ધ્યાન દોરવાની જરૂર છે કે અત્યારે તમારી સાથે કોણ ગરબા રમી રહ્યું છે કોણ છે અગર આ વખતે લાગ્યું કે કોઈ પાર્ટી પ્લોટોમાં પહેલી વખત જેમ કે જે ગાંધીનગરમાં એક ઈસ્યુ થયો હતો બહુ મોટો જે વ્હાઈટ પરિંદે કે જે બી સફેદ પરિંદે ખબર નથી એક રિંગ રોડ ઉપર બી ફાયરિંગ થયું હતું જે ન્યૂસન્સ ક્રિએટ કર્યા હતા જે પ્રમાણે એ પ્રમાણેના જે પાર્ટી પ્લોટ કે એ પ્રમાણેની કોઈ પણ ઓર્ગેનાઇઝર વ્યવસ્થા હોય તો એને આ વખતે પરમિશન આપવી જોઈએ નહીં કેમ કે આવું ન્યૂસન્સ કોઈ દિવસ ગરબાના નેતૃત્વમાં નહીં ચાલે આ કોઈનો બાપનો જે કહેવાય ને કે કોઈના બાપનો પ્રોગ્રામ નથી આ માતાજીના પ્રોગ્રામ છે બરાબર છે આમાં પોતે માતાજીની સેવા પૂજા કરી શકતા હોય આરતી કરી શકતા હોય પાર્ટી પ્લોટોની અંદર તો જ પ્રોગ્રામ કરવાને બાકી તમારે પૈસા કમાવાનું અગર મનોરંજનનું સાધન છે તો હું તો એમ કહું છું તમે માને જો તમને માએ આટલા મોટા કર્યા છે તો મા તરફ જોઈને તમે તમારા ગરબાનું જે બી છે આયોજન ચલાવો બાકી આ બધું હવે ચાલે અમે પાર્ટી પ્લોટ કરીશું અગર એવું દેખાયું તો અમને ગીતો આવે અથવા બીજી કોઈ ફરિયાદો આવે તો આપણે ફરિયાદ કરવાની તૈયારી છે અશ્લીલતાના જો ગરબા ગવાશે તો એ સિંગર ઉપર પણ કાયદેસર કાર્યવાહી થશે એ પાર્ટી પ્લોટ ઉપર બી કાર્યવાહી થશે ને એ ઓર્ગેનાઇઝર ઉપર પણ કાર્યવાહી થશે જો અમને ખબર પડી કે તમે કોઈ અશ્લીલતાનો ગરબો ગીત ગાયું છે યા કોઈ ગરબાના રૂપમાં કયું એવું ગીત બનાવ્યું છે તો એ તો બિલકુલ અમે નહીં ચલાવીશું આ વખતે કેમકે અમે અમારા ધર્મને કોઈ દિવસ કલંકિત નહીં થવા દઈએ કોઈ પણ કારણ વર્ષ પછી કોઈ પણ નો પાર્ટી પ્લોટ હશે કોઈ પણ એનો ઓર્ગેનાઇઝ હશે કોઈ પણ રાજકીય બી હશે તો એને પણ અમે લોકો છોડીશું નહીં આ વખતે